33 કોટી દેવતાઓ, પણ દરેક નગર અને શહેરમાં એક પવનપુત્ર હનુમાનજીના સ્થાનકો અને એક ભોળાનાથના સ્થાનકો એ વિશેષ રીતે સ્થાપિત થયેલા યા તો સ્વયં પ્રગટ થયેલા આપણને મળે. દ્વાદશ જ્યોતિર્લિંગો પૈકીના બે જ્યોતિર્લિંગોનો, એટલે કે સોમનાથ અને નાગેશ્વરના આ ગુજરાતના આ પ્રદેશમાં વર્ધમાન નગર છોટેકાશી વઢવાણ બ્રહ્મ સમાજની વાડી વઢવાણ ખાતે શ્રી કુત્સત કોત્રી માંડલિયા રાવલ પરિવાર સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ તથા સમસ્ત માય ભક્ત પરિવાર આયોજિત શિવ મહાપુરાણ શિવકથાના દ્વિતીય જ્ઞાન સત્રમાં આપણે મળીએ છીએ. ત્યારે મુખ્ય યજમાન પરિવાર શ્રીમતી ચંદ્રિકાબેન ત્રિવેદી અને જાગૃતિબેન ત્રિવેદીને વિનંતી કરું કે વક્તાના પૂજન માટે તેઓ કથા મંચ પર પધારશે. પદયાત્રા સંઘ પૈકીના પણ બે પ્રતિનિધિઓ, ચંદ્રિકાબેન કોઈ પણ બે વ્યક્તિ આવો વક્તા પૂજન માટે, બે વ્યક્તિ આવો, જેથી તો જ બોલું ને બેન. પેલા પુરાણ પૂજન અને આરતી વગેરે સંપન્ન થઈ ગયું. હવે વક્તા પૂજન માટે ત્રિવેદી પરિવારમાંથી બે પ્રતિનિધિઓ, પદયાત્રા સંઘમાંથી પણ બે પ્રતિનિધિઓ અને સહયજમાન પરિવારમાંથી જે હાજર હોય તે ઝડપથી જરા આવશો, જેથી સમય આપણે બચાવી શકીએ. સહયજમાન પરિવારોમાં સૌને ખ્યાલ જ છે, પણ છતાં નામનો ઉલ્લેખ કરું તો યોગેશભાઈ રાવલ, અંકુરભાઈ રાવલ, પરેશભાઈ રાવલ, આરતીબેન રાવલ, દેવીબેન રાવલ અને પ્રીતિબેન રાવલ. એ પૈકી એક એક વ્યક્તિ એ વક્તા કે જેમણે ઈડર પાસેની પાઠશાળામાં 8થી 12 જેને આપણે કહીએ, પણ એ સંસ્કૃત અને વેદના અભ્યાસનો અભ્યાસ કર્યો. એ બાદ MA BAની ડિગ્રી માટે સંસ્કૃત મહાવિદ્યાલય એટલે કે સોમનાથ ખાતે સંસ્કૃત વિદ્યાપીઠમાં પણ જેમણે અભ્યાસ કર્યો છે. આપ સૌ જાણો જ છો કે સુરેન્દ્રનગર પણ મૂળ એમનો પ્રાથમિક અભ્યાસ મૂળી ખાતે અને શિક્ષક દંપતીનું આ એક વિદ્વત વ્યક્તિત્વ એટલે યુવા ભાગવતાચાર્ય પૂજ્ય શ્રી શાસ્ત્રી ગૌરવભાઈ કે રાવલના મુખેથી આપણે સૌ શિવ મહાપુરાણ શિવગાથાનું ગાન કરી રહ્યા છીએ. મારે આપ સૌને એક વિનંતી કરવી છે કે આ સમગ્ર સંકુલ 7 દિવસ માટે આપણા બધા માટે છે, એટલે 7 દિવસ દરમિયાન આપણે કથા શ્રવણ કરીએ છીએ. કથા મંડપમાં
વ્યાસ નારાયણ ભગવાન કી જય.
આપણા સ્થાપિત દેવતા દેવી દેવતાઓના પૂજન સ્થાને, આપણી ભોજનશાળામાં કે આપણા અલ્પાહારનું ચા વગેરેના કાઉન્ટર પર અને આ સમગ્ર સંકુલમાં આપણાથી ક્યાંય અસ્વચ્છતા ઊભી ન થાય એવી આપણે બધા કાળજી રાખીશું. દાખલા તરીકે મારી જ વાત કરું, હું કંઈ ખાતો નથી, પણ માનો કે મેં માવો ખાધો હોય તો પ્લાસ્ટિક હું ગમે ત્યાં નહીં ફેંકું, એવી આપણે બધા કાળજી લઈશું. કારણ કે આ બધું આપણા બધાનું સહિયારું કાર્ય છે અને સહકારથી સંપન્ન થઈ રહ્યું છે. કોઈ ફરજિયાત નથી, પણ જે કોઈ ભક્ત ભાઈ બહેનોને આવા સ્વચ્છતા સેવા યજ્ઞમાં પણ પોતાની સેવા આપવી હોય તો એ સ્વૈચ્છિકપણે આપી શકે છે. જેથી કરીને સ્થાપિત દેવી દેવતાઓના સ્થાને અને વ્યાસપીઠ વગેરેની સ્વચ્છતામાં ક્યાંક જરૂર પડે તો આપણે મદદ કરીએ, એવો પણ સૌને અનુરોધ છે. વિશેષ લાંબી કંઈ વાત કરવી નથી, પણ કેવળ દરેક યુગમાં એમને પામવાના પર્યાયો જુદા જુદા હતા, પણ કଳିકાળમાં કહેવાયું છે કે ફક્ત હરિનામ સ્મરણ અને રટણથી અને ખૂબ સહજતાથી એમને પામી શકાય. આજે જ સોશિયલ મીડિયામાં મેં જોયું કે શ્રીરામ જય રામ જય જય રામ પુનિત મહારાજ પ્રેરિત આ સતત 24 કલાક ગવાતી રટણ થતી આ ધૂન જામનગર છોટેકાશી, એ પણ છોટેકાશી, ત્યાં 61 વર્ષ પૂરા થયા. અને એની પહેલાં હું ગઈ 5/6એ દ્વારિકા હતો આપ સૌના આશીર્વાદથી, ત્યાં 62 વર્ષ પૂરા થયા. આમ લેવાથી કંઈ થતું ન હોત તો 24 કલાક ધૂન ગવાતી ન હોત. એવા એક સરસ મજાનો ઉપક્રમ કે જેમાં શિવ સાધના, આરાધના અને ઉપાસનાનો પૂજ્ય શાસ્ત્રી ગૌરવભાઈના વ્યાસાસને અને સૌના સદભક્તપણા અને સૌની ભાવના અને એમના ભરોસા સાથે આપણે સૌ આ શિવ મહાપુરાણનું આપણે શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે આપ સૌનું કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર, સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ, સમસ્ત માય ભક્ત પરિવાર, ચંદ્રિકાબેન ત્રિવેદી મુખ્ય યજમાન પરિવાર વતી ઉદ્ઘોષ શબ્દ માધ્યમથી આપ સૌના સ્વાગત સાથે.